જય ભોળાનાથ બધાને. તો આજ તો શું અમારે જવાનું છે ગોપનાથ. તો અમે શું ગોપનાથ જવા નીકળી ગયા છીએ અને અહીંયા અમારે રસ્તામાં પેટ્રોલ પુરાવાનું હતું, પેટ્રોલ ઊભા થઈ ગયા છીએ અને અમે જઈએ છીએ હવે ગોપનાથ. હવે શું અમે ગોપનાથ ભોગવા આવી ગયા છીએ અને ઘડીક રસ્તામાં ઊભા થઈ ગયા છીએ. હવે ધીમે ધીમે જવું છે. હવે થોડુંક જ આગળ છે ગોપનાથ. હવે ધીમે ધીમે જઈએ ગોપનાથ. તો હવે શું અમે પહોંચી ગયા છીએ ગોપનાથ અને હવે જવાનું છે અમારે દર્શન કરવા ગોપનાથ દાદાના. તો હવે જઈએ છીએ અમે દર્શન કરવા જઈએ અંદર. તો હવે શું ગોપનાથ દાદાના દર્શન કરી લીધા છે અને આપણે જવાનું છે અને બીજે દર્શન કરવા બધા મંદિર છે ત્યાં. તો જઈએ અંદર. તો અહીંયા તો 12 જ્યોતિર્લિંગ છે. આ છે સોમનાથ દાદા. તો આપણે સોમનાથ દાદાના દર્શન કરી લેવું. અને જો અહીંયા મહાકાલેશ્વર છે અને અહીંયા જો બધાના ઇતિહાસ લખેલા છે નીચે. તો આ મમલેશ્વર, મલ્લિકાર્જુન, આ વેદનાથ, કેદારનાથ, નાગેશ્વર, ત્ર્યંબકેશ્વર, ભીમેશ્વર ને રામેશ્વર.
અને અહીંયા ઘૃષ્ણેશ્વર, કાશી વિશ્વનાથ, બદ્રીનાથ, યમનોત્રી ધામ, ગંગોત્રી, જો આ બધા છે 12 જ્યોતિર્લિંગ. તો આપણે બધે દર્શન કરી અને પછી આપણે આગળ જઈશું અને પછી જવાનું છે અમારે દરિયે.
નરસિંહ મહેતાની તપસ્યાથી થયેલું ગોપેશ્વર મહાદેવ. બધા મહાદેવને તો ભગવી ધજા હોય, પણ આ ગોપેશ્વર છે એટલે એની સફેદ ધજા હોય છે. અને ગોપી ભાવથી પ્રગટ થયેલા છે મહાદેવ. ગોપી ભાવથી પ્રગટ થયા એટલે અહીંયા સફેદ ધજા ચડાવવામાં આવે છે ગોપનાથ મહાદેવ. બાકી બધા મંદિરોમાં ભગવી ધજાઓ હોય, પણ મહાદેવ ગોપેશ્વર છે. ગોપી ભાવ જાગ્યો એટલે ગોપેશ્વર મહાદેવ. જય ગોપનાથ દાદા.
હવે આપણે તો આ ગોપનાથ ફરી લીધા છે, બધે દર્શન કરી લીધા અને બધા જઈ આવ્યા છીએ અને પ્રસાદી અહીંયા લઈ લીધી છે. અને હવે અમારે અહીંથી જવાનું છે બહાર. તો અહીંથી હવે અમે સાસુ દુકાને અને બધે આટો મારી લઈશું અને પછી વયા જવું અમે. તો હવે શું અમે મસ્તરામધારા પહોંચી ગયા છીએ અહીંયા અને હવે અમારે જવાનું છે અહીંયા બાપુના દર્શન કરવા. તો જાય છે દર્શન કરવા.
ગાડીમાં.
શું અમે મસ્તરામ ધારાએ આવી ગયા છીએ અને અહીંયા છે દરિયો. તો અમારે જો અહીંયા દરિયા અહીંયા કેવું મસ્ત છે, આમ દરિયો ઉપરથી જોઈને તો બહુ સરસ દેખાય છે. અને અહીંયા નીચે ગુફા છે, એના ગુફામાં માતાજી બેઠા છે, તો ન્યાય અમારે દર્શન કરવા જવાનું છે. અમે જો અહીંયા માતાજીની જગ્યામાં પહોંચી ગયા છીએ અને અહીંયા છે ખોડિયારમાંનું ધામ. તો અહીંયા છે ને તો દર્શન કરી લઈશું અને આ છે ગુફાની અંદર છે જગ્યા.